હા, આપણે સવારમાં ઉઠી ગયા છીએ. આ ડુંગર જોવો તમે, કાંઈ ઘટે જ નહીં. અને ગુડ મોર્નિંગ. આમ જોવો, લોકેશન જોવો. આપણે બોર દેવીએ પહોંચી ગયા છીએ ને આ બધા હવે અહીંથી નીકળવાની તૈયારી કરે છે. ને આપણે આ પાછળ જોવો એ ડુંગર છે. અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. ટાઈટ તો હોય છે, પણ હવે ધીમે ધીમે નીકળી જવાનું છે. હાલો, ગુડ મોર્નિંગ. હવે આપણે પીસી બીસી કરવી છે અને આમ જો પરિક્રમાના માણસો ઘણા થઈ ગયા છે. જોવો તમે, ઘણા સવાર હવા થઈ ગઈ છે, તો આપણે પીસી બીસી કરી લઈ, પછી જાય આગળ. હાલો, ગુડ મોર્નિંગ. આપણો પાછો નવો વ્લોગ સવારથી શરૂ થઈ ગયો છે. પૂરો પૂરો જોજો એટલે મજા આવશે. અને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો આપણા યુટ્યુબને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું. આમ જો મોટામાં ધુહાડા નીકળે, તમને દેખાડો. આમ જો ડુંગરા જો દેખાય છે ને, ડુંગરા ફરતા. હજી આની પાસે છે, હજી કાંઈ ઘટે જ ને એવું લોકેશન જગ્યા છે. આમ જો તમને હજી આની પાસે બતાવું થોડુંક. આમ જો છે, આ બધા ડુંગરા છે અત્યારે, કાંઈ ઘટે ને એવા ડુંગરા આમ મસ્ત. આ બાજુ હજી કાંઈ ઘટે જ નહીં. આ ઓલા ભાઈ બ્લોગ ઉતાર્યા, જોઈએ કે આમ આગળ હાલ્યા જાય છે. તો આપણે બધાએ આસ કરવાનું છે. આ બધું જો તમને મજા આવે. આ છે પરિક્રમની મોજ. તો આખે આખે તમને જેટલું આપણે પરિક્રમનો વિડીયો બનાવશું એટલે તમને બતાવશું આપણે. અને વળતી ખેલે બતાવજો જે ટાઢ છે એટલે. હાલો હાલો, આજે આપણે જવાનું છે રામવાળાની ગુફા તરફ અને ખોડિયારમાંના ધરા તરફ. તો હાલો આપણે એની પાસે આવીએ છીએ. અને આ ટાઢનો તો મોટામાં દુહાડા નીકળે નીકળે છે. તો આપણે હવે આ જંગલ, આ રસ્તો છે, જોઈ લેજો. તો આપણે હાલ્યા જઈએ ધીમે ધીમે. હાલો, અહીંથી ને જ જઈએ. આહો, તો વાંધો નહીં, રસ્તો મસ્તીનો છે આ. હા, મજા આવે. હમણાં એ હનુમાન દાદા મંદિરે આવશે ગુડ, મજા આવશે ને. હવે આવી ગયો અમે જો હમણાં. હા, રસ્તો જો ખાલી. આપણે આ ખોડિયાર મંદિર તરફ જવાનો રસ્તો છે, જોઈ લો. જો એ વાંદરો આવ્યો, જો ઉભા રહ્યો, દેખાડો. જો જો આ રહ્યો વાંદરો.
હાલો તે ધીમે ધીમે હવે ભાગી જાય પાછા. હા, હનુમાન દાદા મંદિર જ છે ગુડા. હા હા, એ જ છે 100% હનુમાન દાદા મંદિર. ત્યાં પ્રસાદી લેતા જઈએ. ચણા છે, હુકડે છે, મજા આવશે અત્યારે અત્યારે સવાર સવારમાં. તો હાલો, આમ જો ખાલી તુહાડો તો જંગલ કાંઈ ઘટે નહીં એ જંગલ. હાલો હાલો, આપણે પ્રસાદી લેતા જઈએ. તો આપણે અહીંયા પ્રસાદી લેવાની છે. હાલો, અને આમ જો આ વડલો જો કાંઈ ઘટે નહીં. આમ જો કેવડો જૂનો વડલો છે આ હનુમાન દાદાનો. આમ જો કોઈ જાતનું કાંઈ ઘટે નહીં. કેવડો છે જોયો. હાલો તે આપણે એક એનો ફોટો બોટો પાડી લેવો, પછી પેલા આપણે પ્રસાદી લઈ લેવી. હાલ આપણે રામવાળાની ગુફા તરફ જવી ને આ મંદિર આવે છે ખોડિયારમાંનું. હાલો, આમ જો ખાલી દેખાય જો સૂરજની, કાંઈ ઘટે જ ને. આમ જો આમાં દેખાય છે એવું જંગલ જો જુનાગઢનું. આપણે ખોડિયારમાં મંદિર પાસે જાય ને ત્યારે આવશે આ બોર દેવીને વટીને આવશે આ, જ્યાં આપને ખોડિયારમાંનું મંદિર જોવા મળશે. પછી રામવાળાની એની ગુફા છે, પછી બીજું શું છે, ઘણું ખરો વસ્તુ છે આપણે જોવું. આ રસ્તો જોવો ખાલી, અહીંથી બધા હાલતા ને આપણે અહીંથી ને જ હાલવું, મજા આવશે. હાલો તો આને પાય ગુડા, આને પણ ધ્યાન રાખીને જ હાલવું પડે એવું છે. આમાં પડી રહ્યું. આમ જુઓ રસ્તો જોવો ખાલી, બધા માણસો હાલે છે. તો અહીંથી તમારે આ બોરદેવીની આગળથી આ રસ્તો આવે છે, જ્યાં આપણે ખોડિયારમાંનું મંદિર આવશે, પછી રામવાળાની ગુફા આવશે. તો તમારે અહીંથી હાલવાનું રહે. તો હાલો હાલતા રહીએ ધીમે ધીમે.